નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એસએનએસ ન્યૂઝ. હું કૃપા ત્રિવેદી. વડોદરા શહેરમાં આવેલ સમા સાવલી રોડની અંબે પબ્લિક સ્કૂલથી વાલીઓ ત્રાહિમામ. સરકાર દ્વારા જે સ્કૂલોમાં પચાસ થી સાહીઠ ટકાના ફી ઘટાડા સાથે સ્કૂલોના નામ જાહેર કરેલા, તેમાં અંબે પબ્લિક સ્કૂલ મેનેજમેન્ટની જોહુકમી. સિત્તેર થી પંચોતેર વાલીઓના આક્રોશ સામે અંબે પબ્લિક સ્કૂલ મેનેજમેન્ટ ગાયબ.
આપ બધા આજે અહીંયા પેરેન્ટ્સો જિલ્લા શિક્ષણ અધિકારીમાં કયા હેતુથી આવ્યા છે જે જણાવશો?
અમે આવ્યા છીએ સ્કૂલ ફીસ રિલેટેડ હેતુથી. જે એફઆરસીએ, ડિસ્ટ્રિક્ટ એફઆરસીએ નક્કી કરેલી જે ફીસ છે એકવીસ હજાર રૂપિયા, જે આજથી બેથી ત્રણ મહિનાથી આ ન્યૂઝ પેપરમાં, ન્યૂઝ ચેનલમાં આવેલ છે, તો સ્કૂલ અમારી પાસે કે સ્કૂલ મેનેજમેન્ટ અમારી પાસે કઈ રીતે વધારે ફી માગી શકે, એના લીધે અમે આજે ડિસ્ટ્રિક્ટ એફઆરસીમાં આવેલા છીએ.
તમને કોઈ ડર ખરો કે જે ફીને લઈને સ્કૂલમાંથી કોઈ જાતનો તમારા બાળક વિશે?
હા, અમારા દરેક પેરેન્ટ્સનો ડર છે કે કદાચ અમે આવી રીતે આગળ વધશું તો અમારા બચ્ચાઓને હેરેસમેન્ટ તો કરવામાં નહીં આવે ને.
તમે જે રજૂઆતો કરી છે એને લઈને તમને ડીઓ ઓફિસમાંથી કોઈ સેટિસ્ફાઈ જવાબ મળ્યો છે?
હમ ડીઓ ઓફિસમાંથી એવો સેટિસ્ફાઈડ જવાબ મળ્યો છે કે જ્યાં સુધી અગર સ્કૂલ ક્યાંય બી ગઈ હોય સ્ટેટ એફઆરસીમાં કે સુપ્રીમ કોર્ટમાં, તો જ્યાં સુધી એમનો ચુકાદો જ્યાં સુધી ના આવે ત્યાં સુધી ડિસ્ટ્રિક્ટ એફઆરસી જે ફીસ માન્ય કરેલી છે એ જ ફી એ લોકો લઈ શકે છે, એવું ડિસ્ટ્રિક્ટ એફઆરસી અમને ક્લિયર કટ કહેલું છે.
મેડમ, શું નામ છે તમારું અને કઈ સ્કૂલમાંથી તમે રજૂઆત કરવા આવ્યા છો?
મારું નામ અંકિતા પારેખ છે. હું અંબે પબ્લિક સ્કૂલમાં મારો છોકરો સેકન્ડ સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરે છે, સમા સાવલીવાળી. અહીંયા હું ફીઝ રિલેટેડ હેતુથી આવી છું. સરકારે એકવીસ હજાર રિલે ફી મૂકી છે રૂલ્સ પ્રમાણે, પણ સ્કૂલવાળા અમારી જોડે વધારે ફી માંગે છે, તો એનું ઓબ્જેક્શન ઉઠાવવા અમે અહીંયા આવ્યા છીએ.
તમે અહીંયા ડીઓ ઓફિસમાં મળ્યા હતા અગાઉ?
ના, અગાઉ હું નથી મળી, પણ આજે અમારું આખું ગ્રુપ બધા વાલીઓ ભેગા થયા અને મને જાણ થઈ કે અહીંયા આ રીતે બધા ભેગા થવાના છે અને સરને મળવાના છીએ ડીઓ ઓફિસમાં આ ફીઝ રિલેટેડ, એટલે હું આજે મારો ટાઈમ બગાડી અને અહીંયા આવી છું મારા સ્ટુડન્ટ માટે, મારા છોકરા માટે.
Okay, thank you. તમે જ્યારે વાલી મંડળ બન્યું એ ટાઈમે કેટલા વ્યક્તિ હતા અને શું રજૂઆત થઈ, અત્યારે શું તમારી પાસે શક્તિ છે એ જણાવશો?
વાલી મંડળમાં અમે આગળના સમયમાં આવ્યા હતા ત્યારે અમે સાત આઠ પેરેન્ટ્સ હતા. તે ટાઈમે અમે રજૂઆત એફઆરસીમાં કરી હતી. એફઆરસીમાં રજૂઆત કરવા ગયા અમે ત્યારે એની પહેલાં સ્કૂલના મેનેજમેન્ટને બોલાયા હતા. સ્કૂલના મેનેજમેન્ટને એવી રજૂઆત કરી કે તમે સાત આઠ પેરેન્ટ્સ સિવાય બીજા કોઈને પ્રોબ્લેમ નથી, તો આ ફીસ માટે તમે શા માટે લડી રહ્યા છો, એવું અમને એફઆરસીએ જણાવ્યું. પણ આજે અમે સાઠથી સિત્તેર પેરેન્ટ્સ અહીંયા આગળ અત્યારે વાલી મંડળના બધા જ પેરેન્ટ્સ ફીના વિરોધમાં અમે લોકો અત્યારે અહીંયા આગળ આવેલા છે, જે તમે જોઈ શકો છો. એટલે અમે અત્યારે એફઆરસીને જણાવવા માગીએ છીએ કે અમે સાત આઠ પેરેન્ટ્સ નથી, અમે સાઠ સિત્તેર પેરેન્ટ્સ છે અને બીજા પેરેન્ટ્સ અત્યારે અહીં આવી શક્યા નથી. જે અગાઉના સમયમાં બધા અહીંયા આગળ હાજરી આપશે, જ્યારે જ્યારે બી એફઆરસી બોલાવશે, સ્કૂલ મેનેજમેન્ટની સામે બી અમે જવા તૈયાર છે. પણ આ ફીસનો અમારે એટલા માટે વિરોધ છે કે જે એફઆરસીએ ફીસ નક્કી કરેલ છે તો પછી શા માટે એ વધારે લેવામાં આવી રહી છે?
શું નામ છે આપનું?
Chandresh,
Chandresh. Okay, thank you.
સ્કૂલમાં આપી સબમિટ કરી દેવાનો છે કે આ એકવીસ હજાર જે વચગાળાની ફી નક્કી થઈ છે અત્યારે એટલી અમે પે કરી દીધી છે અથવા તો કરી દઈશું, બરાબર છે.
સ્કૂલમાં સબમિટ કરવાનું.
ભવિષ્યમાં તમારું જે બી કંઈ અપર લેવલમાં જે ડિસિઝન આવશે અને એમાં જે બી વધારો ઘટાડો આવશે અમને માન્ય છે, અમે એ ફી પે કરી દઈશું, એવું એફઆરસી એ કહેલું છે, બરાબર છે.
એવું એફઆરસીએ કીધું આપણે રાઇટિંગમાં લઈ
મેનેજમેન્ટને ખુલાસો માંગ્યા તો મહેન્દ્રભાઈ આવ્યા જ નથી.
આવ્યા જ નથી, બરાબર છે.
એમને નોટિસ આપી હતી પણ આવ્યા નથી.
એ એ એ નોટિસની કોપી મળી શકે
તો ફરી બોલાવો,
આપણને
આપણને?
મુદત માગી છે પછી, એટલે મુદત માગી છે.
રાઇટિંગમાં
એ લોકોએ મુદ્દત માગી છે આપણી એફઆરસી પાસે, મેનેજમેન્ટ સ્કૂલ મેનેજમેન્ટે એફઆરસી પાસે મુદ્દત માગી છે હજી બી.
આપણે એમની પાસે એ રાઇટિંગમાં આપેલ.
અને જે આપણને એવું કહેતા હતા કે ભાઈ આજે એ બી વસ્તુ ક્લિયર થઈ ગઈ કે જે આપણને એવું કહેતા હતા કે અમે સ્ટેટ લેવલે ગયા છીએ કે એ ક્યાંય નથી ગયા, અહીંયા જ એમને એપ્લિકેશન આપેલી છે, રિવ્યુ માટે અરજી આપેલી છે.
રિવ્યુ માટે અરજી આપી છે.
અત્યારે એફઆરસીનું કહેવું એવું એફઆરસીનું કહેવું એવું છે કે જે વચગાળાની જે ફી નક્કી થઈ છે એ જ ફી એ લઈ શકે, એનાથી ઉપર અત્યારે ફી લઈ શકે નહીં, બરાબર છે.
એક ઇન્ટરવ્યુ અમને આપે.
અને જે બી ફાઇનલ થશે એ.